Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ત્રણ ચાર દિવસના બે બ્રેક બાદ ફરી પાછા આપણે આપણા વિડીયોના કાર્યમાં લાગી ગયા છીએ. તો આજે આપણે ચર્ચા કરશું આંતરરાષ્ટ્રીય સંગઠનોના જે મુખ્ય કેન્દ્રો હોય છે, મુખ્યાલયો, તેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. આ ટોપિકમાંથી પણ એનટીપીસીમાં ખાસ કરીને પરીક્ષા, એનટીપીસીની એક્ઝામમાં ક્વેશ્ચન આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો જોઈએ તો સૌપ્રથમ જોઈએ સંયુક્ત રાષ્ટ્ર સંઘ, તેનું મુખ્યાલય આવેલું છે ન્યૂયોર્કમાં. પછી સંયુક્ત રાષ્ટ્ર બાલ નિધિ એટલે યુનિસેફ, એનું મુખ્યાલય આવેલું છે ન્યૂયોર્કમાં. પછી સંયુક્ત રાષ્ટ્ર જનસંખ્યા કોષ યુએન એફ એફપીએ, તેનું મુખ્યાલય પણ ન્યૂયોર્કમાં આવેલું છે. તો આ ત્રણ તો સૌથી મુખ્ય સંગઠનો છે, તે તો તમને યાદ જ હોવા જોઈએ મુખ્યાલયો. પછી સંયુક્ત રાષ્ટ્ર વ્યાપાર અને વિકાસ સંમેલન અંકટાઈ, તેનું આવેલું છે મુખ્યાલય જીનેવામાં. પછી વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન, તેનું મુખ્યાલય પણ જીનેવામાં આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, તેનું જીનેવામાં આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય રેડ ક્રોસ સમિતિ, તેનું મુખ્યાલય જીનેવામાં આવેલું છે. તો નેક્સ્ટ જોઈએ તો વિશ્વ વ્યાપાર સંગઠન, તેનું પણ જીનેવામાં આવેલું છે. પછી વિશ્વ મોસમ વિજ્ઞાન સંગઠન, તેનું મુખ્યાલય જીનેવામાં આવેલું છે. પછી વિશ્વ બૌદ્ધિક સંપદા સંગઠન જીનેવામાં મુખ્યાલય. પછી આંતરરાષ્ટ્રીય માનક સંગઠન, તેનું પણ જીનેવામાં મુખ્યાલય આવેલું છે. તો આ બધા હતા જીનેવામાં મુખ્યાલયવાળા. હવે વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંગઠન યુનેસ્કો, તેનું મુખ્યાલય આવેલું છે પેરિસ પેરિસમાં. પછી આર્થિક સહયોગ અને વિકાસ સંગઠન આઈઈસીડી, તેનું મુખ્યાલય પેરિસમાં આવેલું છે. પછી સંયુક્ત રાષ્ટ્ર ઔદ્યોગિક વિકાસ સંગઠન યુનિડો, તેનું વિયેનામાં મુખ્યાલય આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી વિયેનામાં મુખ્યાલય. પછી પેટ્રોલિયમ નિર્યાતક દેશ દેશનું સંગઠન ઓપેક, એટલે તેનું પણ મુખ્યાલય વિયેનામાં આવેલું છે. પછી આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષ એટલે આઈ આઈએમએફ, તેનું મુખ્યાલય આવેલું છે વોશિંગ્ટન ડીસી. પછી વર્લ્ડ બેંક એટલે વિશ્વ બેંકનું મુખ્યાલય આવેલું છે વોશિંગ્ટન ડીસીમાં. પછી એમનેસ્ટી ઇન્ટરનેશનલ, તેનું મુખ્યાલય આવેલું છે લંડનમાં. પછી આંતરરાષ્ટ્રીય સમુદ્રવર્તી સંગઠન, તેનું મુખ્યાલય પણ લંડનમાં આવેલું છે. પછી વાત કરીએ રાષ્ટ્રો કા રાષ્ટ્રમંડળ એટલે રાષ્ટ્રનું રાષ્ટ્રમંડળ, તેનું સંગઠન લંડનમાં આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય ન્યાયાલય, તેનું the the હેગમાં આવેલું છે સંગઠન. પછી યુનિવર્સલ પોસ્ટલ યુનિયન, તેનું બર્નમાં તેનું સંગઠન આવેલું, મુખ્યાલય આવેલું છે. પછી પછી આપણે વાત કરીએ તો ખાદ્ય એવં કૃષિ સંગઠન, રોમમાં તેનું મુખ્યાલય છે. પછી ઉત્તર એટલાન્ટિક સંઘ સંગઠન નાટો, તેનું બ્રુસેલ્સમાં છે મુખ્યાલય. પછી ટ્રાન્સપેરન્સી ઇન્ટરનેશનલ, તેનું બર્લિનમાં સંગઠનનું મુખ્યાલય છે. પછી આંતરરાષ્ટ્રીય અક્ષય ઉર્જા એજન્સી, અબુધાબીમાં, સંયુક્ત અરબ અમીરાત. પછી દક્ષિણ એશિયાઈ એશિયાઈ ક્ષેત્રીય સહયોગ સંગઠન, તેનું કાઠમંડુમાં આવેલું છે. પછી દક્ષિણ પૂર્વીય એશિયાઈ રાષ્ટ્ર સંગઠન આસિયાન, તેનું જકાર્તામાં આવેલું છે. પછી એશિયા પ્રાંતીય આર્થિક સહયોગ ફોરમ અપેક, તેનું સિંગાપોરમાં આવેલું છે. પછી ઇસ્લામિક સહયોગ સંગઠન, તેનું જેદામાં આવેલું છે મુખ્યાલય. પછી ક્ષેત્રીય સહયોગ કે લીએ હિન્દી મહાસાગર રીમ સંગઠન, તો ઈબેસ મોરિશિયસમાં આવેલું છે તેનું મુખ્યાલય. નેક્સ્ટ જોઈએ તો રાષ્ટ્ર રાસાયણિક હથિયાર નિવેશ સંગઠન, the Hague, નેધરલેન્ડમાં. પછી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ, તેનું લુસાને સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. પછી વિશ્વવ્યાપી પ્રકૃતિ નિધિ, તેનું આવેલું છે ગોલગ્લાન્ડ. પછી વાત કરીએ શુદ્ધ એવં અનુપ્રયોગિક રસાયણ આંતરરાષ્ટ્રીય સંગઠન, તો જ્યુરિચ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે મુખ્યાલય. પછી વિશ્વ આર્થિક મંચ, તેનું જીનોવા સ્વિટ્ઝરલેન્ડમાં મુખ્યાલય આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય જલ સર્વેક્ષણ સંગઠન, તેનું મોનાકોમાં આવેલું છે મુખ્યાલય. પછી એથ્લેટિક્સ સંગઠનો કા આંતરરાષ્ટ્રીય સંગઠન, તેનું મોનાકોમાં આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ એટલે આઈસીસી, તે આવેલું છે દુબઈમાં તેનું સંગઠન આવેલું છે. પછી વાત કરીએ આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘ, તેનું લુસાને સ્વિટ્ઝરલેન્ડમાં મુખ્યાલય. પછી વિશ્વ શતરંજ સંગઠન, તો એથેન્સ, ગ્રીસમાં આવેલું છે. પછી આંતરરાષ્ટ્રીય પ્રકૃતિ સંરક્ષણ સંઘ, તેનું ગોવાન સ્વિટ્ઝરલેન્ડમાં મુખ્યાલય આવેલું છે. પછી નિરૂપિત નામ ઓન નંબર કા ઇન્ટરનેટ નિગમ, તો લોસ એન્જલિસમાં આવેલું છે મુખ્યાલય. તો મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી જે એક્ઝામમાં પૂછાઈ શકે તેવા આંતરરાષ્ટ્રીય સંગઠનના મુખ્યાલય. આમાંથી ડાયરેક્ટ ક્વેશ્ચન આવવાની પૂરેપૂરી સંભાવના છે. અને જો તમે મારા આની પહેલાંના વીડિયો કદાચ ના જોઈ શક્યા હોય કોઈ પણ કારણસર, તો જોઈ લેજો. તે દરેક વીડિયો તમને એનટીપીસીની એક્ઝામમાં ખાસ કરીને ખૂબ ઉપયોગી થશે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.